આજે સવારે સાબરકાંઠાના હિંમતનગર શામળાજી હાઈવે પર વહેલી સવારે અજાણ્યા વાહને યુવાનને ટક્કર મારતા મોત નીપજ્યું હતું, જેને લઈ ગામવાસીઓએ ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યું.
હિંમતનગર શામળાજી હાઈવે પર ગામડી પાસે આજે વહેલી સવારે અકસ્માતમાં એક સ્થાનિકનું મોત થતા ચક્કાજામ કરીને વિરોધ કરી રહ્યા છે. હાઈવે પર પથ્થર, ઝાડના મોટા મોટા થડ મૂકી અને ટાયરો સળગાવીને ચક્કાજામ કર્યો છે, જેના કારણે બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી ટ્રાફિક જામ થયો છે. રોષે ભરાયેલા ટોળાએ ડીવાયએસપીની ગાડીમાં પણ આગચંપી કરી હતી. સાથે ટોળાએ 3થી 4 ગાડીના કાચ પર તોડી નાખીને દેખાયો કર્યો હતો. હાઈવે પર ટોળાએ હાથમાં કાયદો લેતા પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. હાલ ગાંભોઈ પોલીસ ઘટનાસ્થળે પહોંચી સ્થિતિને કાબૂમાં લેવા પ્રયાસ કર્યો હતો.
નીચે રાખજો એટલે બીજા.
સાહેબ, આજે જે પ્રકારે આ ટ્રાફિક જામ થવાની સમસ્યા હતી, ગ્રામજનોએ રસ્તો બ્લોક કર્યો છે, શું સમગ્ર વિગત?
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડમાં તેમને આડશો કરી, લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસે જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા પર આવી ગઈ હતી. ટ્રાફિક જામ, એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, આ 14/5 વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
ઓકે.
મળતી માહિતી પ્રમાણે સવારે સાબરકાંઠાના હિંમતનગર શામળાજી હાઈવે પર વહેલી સવારે અજાણ્યા વાહને યુવાનને ટક્કર મારતા તેનું મોત નીપજ્યું હતું, જેના કારણે સ્થાનિકોમાં રોષ છવાયો છે. ટોળાએ હાઈવેની બંને બાજુ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવી. ચક્કાજામ કરતા સામાન્ય માણસો ટ્રાફિક જામમાં ફસાય છે. આ ટોળાએ હાઈવે પર મોટા મોટા લાકડા અને પથ્થરો મૂકીને બંને બાજુ ટ્રાફિક રોકી દેતા પોલીસ દોડી થઈ ગઈ હતી અને સ્થિતિ કાબૂમાં લઈ ટ્રાફિક જામ હળવો કર્યો હતો. Hitendra Patel, Hind TV news, Aravalli.